કે મારા દિલમાં હળગાવીને હોળી એ મનાવશે કોઈ બીજા જોડે દિવાળી.
તારે ઘેર રે દિવાળી મારા દિલમાં હળગે છે જોને હોળી.
કે અમારી પણ એક કહાની હતી મારા ભાઈ.
આ દિનેશ ને પણ એક દીવાની હતી હો. લાખ લૂંટાણી જિંદગી હોય રોવા બેહાય નહીં હતું બધું.
કે અમારી તો જિંદગીમાં આગ લાગી છે મારા ભાઈ, એના હાથમાં કોઈ બીજાના નામની મહેંદી લાગી છે હો.
હાથ તારા કેમ ના કપાણા બીજાની મેં.
કે કોણ કહે છે બીજી વાર પ્રેમ ના થાય મારા ભાઈ, જીગર હોય જોઈએ બીજી વાર જિંદગી બરબાદ કરવાની હો.
તારા વિના રાતો નથી જાતી જાતી મારી જાનું મને.
કે અમારી પણ એક કહાની હતી મારા કલેજા, આ સ્પ્લેન્ડર વાળાની પણ એક દીવાની હતી હો.
અલ્યા સ્પ્લેન્ડર વાળો હશે એનો.